હાલો મિત્રો, તમને ખબર છે કે મોડલ પેપરની સિરીઝ આપણે હવે ચાલુ કરી દીધી છે. અગાઉ આપણે મોડલ પેપર નંબર 10 જોયા હતા. આજે આપણે મોડલ પેપર નંબર 11 જોઈશું મિત્રો, જેના અંદર 50 પ્રશ્નો હશે, જે તમારે પાર્ટ 2 120 ગુણનો પૂછાશે, એના અંદર ખૂબ જ કામ આવવાનું છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર 11, જેના અંદર 50 પ્રશ્નો આપણે સારી રીતે ભણીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતનો એકમાત્ર તરતા ટાપુઓનો સરોવર લોકટક સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો મણિપુર રાજ્યના અંદર આવેલું છે મિત્રો, જે ભારતનું એકમાત્ર તરતા ટાપુઓનું સરોવર કહેવાય છે, જેનું નામ છે લોકટક સરોવર, બરોબર? એ મણિપુર રાજ્યના અંદર આવેલું છે. હવે બીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કાથો બનાવવા માટે કાચા માલ તરીકે કયા વૃક્ષનો ઉપયોગ થાય છે? તો ખેરનો જે વૃક્ષ હોય છે ને મિત્રો, એનો ઉપયોગ થાય છે મિત્રો કાથો બનાવવા માટે મિત્રો, બરોબર? કાચા માલ તરીકે, બરોબર, ખેરનો ઉપયોગ થાય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ નદી કચ્છના રણમાં સુકાઈ જાય છે? તો લુણી નદી જે છે મિત્રો, એ કચ્છના રણના અંદર સુકાઈ જાય છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી વધુ વેગ કયા મોજા ધરાવે છે? તો પી મોજા જે છે ને મિત્રો, એ સૌથી વધુ વેગ છે ને મિત્રો, એ ધરાવે છે, બરોબર? અને આ ભૂગોળનો પ્રશ્ન છે મિત્રો, જે તમારો પાર્ટ 2 જે છે એના અંદર મિત્રો ભારત અને ગુજરાતનું ભૂગોળ આવ્યું છે ને, એના અંદર આવા પ્રશ્નો પૂછાશે પોલીસ કોન્સ્ટેબલના અંદર. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતું નથી? તો ઓડિશા રાજ્યના અંદરથી મિત્રો કર્કવૃત પસાર થતું નથી. એના પહેલાં મિત્રો કયા કયા રાજ્યના અંદરથી પસાર થાય છે એના નામ તમને આવડતા હોય ને મિત્રો, તો 100% તમે આ પ્રશ્નોનો જવાબ આપી શકો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે રામચરિત માનસ ગ્રંથની રચના કોણે કરી હતી? તો તુલસીદાસે મિત્રો કરી હતી રામચરિત માનસ ગ્રંથની રચના, બરોબર? હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વ ક્ષય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 24 માર્ચના રોજ છે મિત્રો એ વિશ્વ ક્ષય દિવસ મનાવવામાં આવે છે. અને આવા પ્રશ્નો મિત્રો પૂછાય છે કે કયા દિવસે કયો દિવસ મનાવવામાં આવે છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ઠંડા પ્રદેશોમાં વાહનોનું વાતાવરણમાં અધ વચ્ચે તરતા હોય તેવો ભાસ થાય છે, આ ઘટનાને શું કહેવાય છે? તો લુમિંગ કહેવામાં આવે છે મિત્રો આ ઘટનાને, બરોબર? ઠંડા પ્રદેશમાં વાહનનું વાતાવરણમાં અધ વચ્ચે તરતા હોય ને એવો ભાસ થાય એને મિત્રો લુમિંગ કહેવાય. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1920માં ગુજરાત વિદ્યાપીઠ સૌ પ્રથમ કોના બંગલામાં શરૂ કરવામાં આવી હતી? તો ડાયાભાઈ મહેતાના મિત્રો બંગલાના અંદર સૌ પ્રથમ ગુજરાત વિદ્યાપીઠ છે મિત્રો શરૂ કરવામાં આવી હતી અને 1920ના રોજ. તો જુઓ મિત્રો, આ મોડલ પેપરના અંદર જે પ્રશ્નો છે ને એ તમારું જે પોલીસ કોન્સ્ટેબલનું 200 ગુણનું પેપર પૂછાવાનું છે અને એના અંદર જે પાર્ટ 2 છે ને મિત્રો, જે 120 ગુણનો, એના અંદર આવા બધા પ્રશ્નો આવી શકે છે, બરોબર? એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અગાઉ આપણે મિત્રો મોડલ પેપર 1થી 10 અપલોડ કરી દીધેલા છે, ના જોયા હોય તો જોઈ લેજો મિત્રો ચેનલ પર જઈને, અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આખું હું પ્લેલિસ્ટ આપી દઈ.
હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કયા બંદરને કેમિકલ બંદર તરીકે ઓળખવામાં આવે છે? તો જે દહેજ બંદર જે છે મિત્રો, એ ભારતનું બંદર છે અને એને મિત્રો કેમિકલ બંદર તરીકે ઓળખવામાં આવે છે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી કવિ અને હાસ્ય કલાકાર નટવરલાલ બુચનું જન્મસ્થળ જણાવો. તો ગોંડલ જે છે મિત્રો, એ ગુજરાતી કવિ છે અને હાસ્ય કલાકાર છે, જેમનું નામ છે નટવરલાલ બુચ, એમનું જન્મસ્થળ છે મિત્રો ગોંડલ. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણને કઈ કલમથી તમામ નાગરિકોની સલામતીનો મૂળભૂત અધિકાર મળ્યો છે? તો અનુચ્છેદ 15 જે છે મિત્રો, એ ભારતના બંધારણના અંદર છે, બરોબર? અને તમામ નાગરિકોને સલામતીનો મૂળભૂત અધિકાર મળ્યો છે, બરોબર, અનુચ્છેદ 15ના અંદર. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મુસ્લિમ સમાજમાં સામાજિક અને ધાર્મિક સુધારણા માટે કોણે વહાબી આંદોલન શરૂ કર્યું હતું? તો સર સૈયદ અહમદે. મિત્રો, તમને ખબર છે કે મુસ્લિમ સમાજમાં સામાજિક અને ધાર્મિક સુધારણા માટે વહાબી આંદોલન શરૂ કર્યું હતું, જે વ્યક્તિનું નામ છે સર સૈયદ અહમદ. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક ઉદાર મતવાદી અંગ્રેજ અધિકારી જ્યોર્જ ચુલે કોંગ્રેસના કયા અધિવેશનમાં અધ્યક્ષતા કરી હતી? તો ચોથા અધિવેશનના અંદર 1888ના રોજ મિત્રો, તમને ખબર છે, એક ઉદાર મતવાદી અંગ્રેજ અધિકારી જ્યોર્જ ચુલે મિત્રો આ અધિવેશનના અંદર અધ્યક્ષતા કરી હતી. હવે 15મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સ્વતંત્ર ભારતના પ્રથમ વિદેશ પ્રધાન કોણ હતા? તો જવાહરલાલ નહેરુ જે છે મિત્રો, એ સ્વતંત્ર ભારતના પ્રથમ વિદેશ પ્રધાન રહી ગયેલા છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જલઝીલણી એકાદશીનો મેળો ગુજરાતના કયા પ્રદેશમાં ભરાય છે? તો ભાલ પ્રદેશના અંદર મિત્રો, તમને ખબર છે કે જલઝીલણી એકાદશીનો મેળો ભરાય છે, બરોબર, ભાલ પ્રદેશમાં. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અડાલજની વાવ કોણે બંધાવી? તો રાણી રૂડાબાએ મિત્રો અડાલજની વાવ બંધાવેલી છે, બરોબર, રાણી રૂડાબાએ. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આંતરરાષ્ટ્રીય થિયેટર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય થિયેટર દિવસ જે છે મિત્રો, એ 27 માર્ચના રોજ મિત્રો મનાવવામાં આવે છે. જો મિત્રો, આવા પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પૂછાશે, બરોબર? વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રોકેટમાં પ્રવાહી ઈંધણ તરીકે શેનો ઉપયોગ થાય છે? તો હાઇડ્રોજન અને ઓક્સિજનનો ઉપયોગ થાય છે મિત્રો રોકેટના અંદર પ્રવાહી ઈંધણ તરીકે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ વસ્તી ધરાવે છે? તો ગુજરાતના અંદર મિત્રો અમદાવાદ જે છે ને મિત્રો, એ સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કહેવાય છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજા રવિ વર્માનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો ચિત્રના ક્ષેત્ર મિત્રો, તમને ખબર છે, રાજા રવિ વર્માનું નામ જાણીતું છે ચિત્રના ક્ષેત્રમાં. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના પ્રમાણિત ઇતિહાસની શરૂઆત કયા યુગથી થઈ હતી? તે મૌર્ય યુગથી મિત્રો, તમને ખબર છે કે ગુજરાતનો પ્રામાણિક ઇતિહાસની શરૂઆત થઈ છે, બરોબર, મૌર્ય યુગથી.
હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું પ્રથમ પાટનગર કોણે ગણાવી શકાય? તો અમદાવાદ શહેર જે છે મિત્રો, એને ગુજરાતનું પ્રથમ પાટનગર કહી શકાય છે, અમદાવાદ શહેરને. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્ય સભાની સ્થાપના કોણે કરી હતી? તો રણજીતરામ વાવાભાઈ મહેતાએ મિત્રો ગુજરાતી સાહિત્ય સભાની સ્થાપના કરેલી છે, રણજીતરામ વાવાભાઈ મહેતા. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1857ના વાસ્તવિક શરૂઆત ક્યારે થઈ હતી? તો 1857નો જે વિપ્લવ છે મિત્રો, એની વાસ્તવિક શરૂઆત ક્યારે થઈ હતી? મેરઠથી થયેલી હતી. ક્યાંથી થયેલી છે? મેરઠથી. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નરેગાનું નામ બદલીને મનરેગા કોની યાદમાં કરવામાં આવ્યું? તો ગાંધીજીની યાદના અંદર મિત્રો, આ જે નરેગા યોજના જે હતું મિત્રો, પુરાનું નામ છે, બરોબર, એનું નવું નામ મનરેગા રાખવામાં આવ્યું. કોની યાદના અંદર? એ ગાંધીજીના યાદના અંદર. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોને ભારતના હરિત ક્રાંતિના જનક ગણવામાં આવે છે? તો MS સ્વામીનાથનને મિત્રો તમને ખબર છે કે ભારતના હરિત ક્રાંતિના જનક માનવામાં આવે છે, બરોબર, MS Swaminathan. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તિલકવાડા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો નર્મદા જિલ્લાના અંદર આવેલો છે મિત્રો આ તિલકવાડા તાલુકો, બરોબર. તો જો આવા પ્રશ્નો પણ આવી શકે છે તમારી એક્ઝામના અંદર તાલુકાના અંદરથી. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કારખાનામાં બાળકોને નોકરીએ રાખવાના પ્રતિબંધ અંગેની જોગવાઈ ભારતીય સંવિધાનના કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો આર્ટિકલ 24ના અંદર કરવામાં આવેલી છે. હવે 30મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ગુજરાતમાં વિદ્યાર્થીઓ અંગ્રેજી ભાષાના શિક્ષણમાં આગળ વધે તે માટે સરકારે શરૂ કરેલી સંસ્થા કઈ છે? તો SCOPE, યાદ રાખજો, સ્કોપ નામની જે અંગ્રેજી આ સંસ્થા છે મિત્રો ચાલુ કરવામાં આવી છે, સ્કોપ, બરોબર, તો SCOPE. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આદર્શ વિદ્યાનગરી તરીકે જાણીતું નારગોલ કયા જિલ્લામાં આવેલું છે? તો વલસાડના અંદર આવેલું છે મિત્રો, આદર્શ વિદ્યાનગરી તરીકે જાણીતું નારગોલ, બરોબર, ક્યાં આવેલું છે? વલસાડમાં. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં રક્તકણો ક્યાં બને છે? તો હાડકાના પોલાણના અંદર મિત્રો, તમને ખબર છે શરીરના અંદર રક્તકણો બને છે, બરોબર, હાડકાના પોલાણમાં. આ વિજ્ઞાનનો પ્રશ્ન છે અને વિજ્ઞાન પણ મિત્રો તમારો જે પાર્ટ 2 જે 120 ગુણનો છે ને એના અંદર પૂછાશે. તો જો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું જે આ મોડલ પેપર નંબર 11 છે, જેના અંદર આપણે 50 પ્રશ્નો ભણવાના છે મિત્રો, બરોબર. તો આ બધા પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હો તો એના પહેલાં મિત્રો હું તમને જરૂરી માહિતી આપું છું. એ તમારે એક્ઝામ પહેલાં મિત્રો આટલી બાબતો તમારે જાણવી જરૂરી છે, બરોબર. તો એલઆરડીનું એક્ઝામનું તમારું જે આ પેપર છે એ કેટલા માર્ક્સનું પૂછાશે મિત્રો? 200 ગુણનું પેપર પૂછાવાનું છે, બે ભાગના અંદર પૂછાશે, બરોબર. તો પહેલા ભાગનો જે છે મિત્રો એ 80 ગુણનો ભાગ તમારે પૂછાશે મિત્રો, એ જોઈ લો.
શું શું પૂછાશે 80 ગુણના અંદર? તો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એ 30 ગુણના અંદર પૂછાશે. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે ગણિત એ 30 માર્ક્સના અંદર પૂછાશે અને ગુજરાતી ભાષા, જેને કોમ્પ્રિહેન્સિવ કહેવાય છે મિત્રો, 20 ગુણના અંદર, બરોબર? એટલે 30, 30, 60 અને 20 એટલે 80. એટલે 80 ગુણનો મિત્રો આ પાર્ટ 1 તમારે પૂછાશે, બરોબર? અને તમારે તૈયારી મિત્રો આના અંદર કરવાની રહેશે. બહુ મહત્ત્વની વસ્તુ બતાવું છું, સાંભળી લેજો કે પાસ થવા માટે આ જે 80 ગુણનો છે ને ભાગ, એના અંદર 32 ગુણ એટલે 40% ફરજિયાત લાવવાના રહેશે, બરોબર? ત્યારે તમે પાસ થશો. 32 ગુણથી ઓછા હશે મિત્રો તો તમે ફેલ થશો, બરોબર? હવે પાર્ટ 2ના અંદર મિત્રો 120 ગુણનો પૂછાવાનો છે, બરોબર? શું શું પૂછાશે એની માહિતી જાણી લો. તો ભારતનું બંધારણ મિત્રો 30 ગુણના અંદર પૂછાશે અને આપણી ચેનલ પર મિત્રો સ્પેશિયલ વિડીયો બનાવ્યા છે બંધારણના પોલીસ કોન્સ્ટેબલ માટે, બરોબર? એની આખી વિડીયોની લિંક જે છે પ્લેલિસ્ટની આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે. બીજા નંબરના અંદર આપેલું છે વર્તમાન પ્રવાહો, વિજ્ઞાન, ટેકનોલોજી અને સામાન્ય જ્ઞાન. તો વિજ્ઞાન, ટેકનોલોજી અને સામાન્ય જ્ઞાનના મિત્રો પણ પ્રશ્નો વિડીયો બનાવ્યા છે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે, એ 40 ગુણનું પૂછાશે મિત્રો, બરોબર? એટલે 30 ને 40 70 થયા, બરોબર? હવે આપણે ત્રીજા નંબરના અંદર આવીએ તો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત અને ગુજરાતની ભૂગોળ એ 50 ગુણના અંદર પૂછાશે, બરોબર? એટલે કુલ પાર્ટ 2 છે 120 ગુણના અંદર પૂછાશે. એટલે જે પાર્ટ 2 જે છે મિત્રો 120 ગુણનો, એના વિડીયો બનાવેલા છે મિત્રો, તમને ખબર છે. ભારતના બંધારણના બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજીના બનાવ્યા, ઇતિહાસના બનાવેલા છે, સાંસ્કૃતિક વારસાના બનાવેલા છે, ભારત અને ગુજરાતની ભૂગોળના પણ વિડીયો બનાવેલા છે, બરોબર? આખું પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, બરોબર? ત્યાંથી એ તમે બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરો. હવે આજે પાર્ટ 2 છે એના માટે નોંધ સાંભળી લેજો મિત્રો કે પાસ થવા માટે કુલ 48 ગુણ ફરજિયાત, એટલે 40% ગુણ ફરજિયાત, બરોબર? એટલે પાર્ટ 1ના પાર્ટ 2 એ દરેકના અંદર મિત્રો ફરજિયાત એટલા ટકા માર્ક્સ હોવા જોઈએ, બરોબર? પાર્ટ 2ના અંદર મિત્રો વધારે લાવી દેશો અને પાર્ટ 1ના અંદર ઓછા લાવશો તો ફેલ થશો, બરોબર? બંનેની જે લિમિટ છે એ પૂરી કરવાની રહેશે. એટલે આટલી ડિટેલ તમારે યાદ રાખવાની જરૂરી છે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે પોલીસ કોન્સ્ટેબલ માટેના જે વિડીયો હોય છે એના પ્લેલિસ્ટો જે છે મિત્રો એના અંદર નાખું છું. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. અને તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી આપણી ચેનલ પર થાય, મોડલ પેપરની પણ સિરીઝ છે મિત્રો, અને જે વિષયો જે છે મિત્રો 120 ગુણનો પાર્ટ 2 એના ઉપર પણ વિડીયો બનાવ્યા છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર બંનેની લિંક આપી દે મિત્રો પ્લેલિસ્ટની, એ બધા તમે વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરજો. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા અનુચ્છેદ હેઠળ અનુસૂચિત જનજાતિ આયોગની જોગવાઈ કરવામાં આવી હતી? અનુચ્છેદ 338 એ મુજબ. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લંકાની લાડી અને ઘોઘાનો વર કહેવત કયા રાજા સાથે સંકળાયેલી છે? તો સિહોરના રાજા સિંહ બાહુના પુત્ર વિજય સાથે મિત્રો આ કહેવત સંકળાયેલી છે. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1857ના વિપ્લવમાં કયા ભારતીય શાસક દ્વારા અંગ્રેજોને મદદ કરાઈ હતી? તો જોઈ લો મિત્રો, વડોદરાના ગાયકવાડો દ્વારા, ગ્વાલિયરના સિંધીઓ દ્વારા અને હૈદરાબાદના નિઝામ દ્વારા જે છે મિત્રો એ 1857ના વિપ્લવના અંદર ભારતીય આ શાસકો છે બધા, બરોબર, એ અંગ્રેજોને મદદ કરતા હતા, બરોબર. એકવાર જોઈ લો, વડોદરાના ગાયકવાડ, ગ્વાલિયરના સિંધિયા અને હૈદરાબાદના નિઝામ. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશ દરમિયાન સ્કંદગુપ્તે સૌરાષ્ટ્રના સુબા તરીકે કોની નિમણૂક કરી હતી? તો પર્ણદત્તની મિત્રો નિમણૂક કરી હતી. કોની? પર્ણદત્તની. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં કયા ફળ વિશેષ થાય છે? તો સફરજનનું ફળ જે છે મિત્રો એ હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના અંદર વિશેષ થાય છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યમાં એગ્રીકલ્ચર એક્સપેરિમેન્ટ સ્ટેશન ક્યાં આવેલું છે? તો પારિયાના અંદર આવેલું છે મિત્રો આ એગ્રીકલ્ચર એક્સપેરિમેન્ટ સ્ટેશન, બરોબર, પારિયાના અંદર આવેલું છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ, એક જ વ્યક્તિ એક જ કરતાં વધુ રાજ્યમાં રાજ્યપાલ તરીકે રહી શકે તેવી જોગવાઈ બંધારણના કયા સુધારા દ્વારા કરવામાં આવી? તો સાતમા બંધારણના સુધારા દ્વારા કરવામાં આવી છે, બરોબર. એક જ વ્યક્તિ એક કરતાં વધુ રાજ્યમાં રાજ્યપાલ તરીકે રહી શકે તેવી જોગવાઈ બંધારણના કયા સુધારાના અંદર? સાતમા સુધારાના અંદર. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આયોજન પંચની રચના કેવી રીતે કરવામાં આવી? તો ભારત સરકારના ઠરાવ દ્વારા મિત્રો આયોજન પંચની રચના કરવામાં આવેલી છે, બરોબર, ભારત સરકારના ઠરાવ દ્વારા. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા પુસ્તકો વાંચતા ગાંધીજીમાં અંત્યોદયની ભાવના જાગૃત થઈ? તો અનટુ the last નામનું જે પુસ્તક છે મિત્રો ગાંધીજીએ વાંચ્યું હતું, ત્યારથી મિત્રો તેમના અંત્યોદયની ભાવના જાગૃત થઈ ગાંધીજીની, બરોબર. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધાનેરા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો બનાસકાંઠા જિલ્લાના અંદર મિત્રો આ ધાનેરા તાલુકો આવેલો છે. અને આવા પ્રશ્નો મિત્રો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર જોવા મળશે. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ નદી ઉત્તર ગુજરાતની અંબા તરીકે ઓળખાય છે? તો સાબરમતી નદી જે છે મિત્રો એ ઉત્તર ગુજરાતની અંબા તરીકે ઓળખાય છે, સાબરમતી નદી. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌપ્રથમ પરમાણુ મથક 1969માં ક્યાં સ્થપાયું હતું? તો તારાપુરના અંદર મિત્રો સ્થપાયું હતું, જે ભારતનું સૌપ્રથમ પરમાણુ મથક કહેવાય છે, બરોબર, 1969ના અંદર અને તારાપુરના અંદર સ્થપાયું હતું. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? તો ભટ્ટાર્કે. મિત્રો તમને ખબર છે કે ગુજરાતના અંદર મૈત્રક વંશની સ્થાપના કરી હતી, બરોબર, ભટ્ટાર્કે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત છોડો આંદોલનને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઓગસ્ટ ક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો ભારત છોડો આંદોલનને, બરોબર, બીજું નામ છે ઓગસ્ટ ક્રાંતિ. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંજાબમાં આવેલ અમૃતસરની સ્થાપના કોણે કરી હતી? તો આનો જવાબ આવશે મિત્રો ગુરુ રામદાસે મિત્રો પંજાબના અંદર આવેલી અમૃતસરની સ્થાપના કરેલી છે, બરોબર, ગુરુ રામદાસ. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમદાવાદમાં શ્રી વિનોદ કિનારીવાલા કઈ લડતમાં શહીદ થયેલા હતા? તો હિન્દ છોડો ચળવળના અંદર મિત્રો અમદાવાદના અંદર આ વિનોદ કિનારીવાલા છે ને એ હડતાલના અંદર મિત્રો શહીદ થયેલા છે, બરોબર, હિન્દ છોડો ચળવળમાં.
હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો શ્રીમદ રામચંદ્ર જે છે મિત્રો, એ મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કહેવાય છે. તો જો મિત્રો, આ મોડલ પેપર નંબર 11 આપણે જોઈએ છે, જેના અંદર 50 પ્રશ્નો ભણવાના હતા મિત્રો. તો 50મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સેશન્સ ન્યાયાલય દ્વારા અપાયેલું મૃત્યુદંડની કાર્યવાહીની પુષ્ટિ હેતુ માટે કયા રજૂ કરવામાં આવે? તો આનો જવાબ આવશે મિત્રો, વડી અદાલત સમક્ષ મિત્રો રજૂ કરવામાં આવે છે. તો જો મિત્રો, આ મોડલ પેપર નંબર 11 પોલીસ કોન્સ્ટેબલનું હતું, જેના અંદર આ 50 પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમારા માટે મિત્રો જરૂરી માહિતી કે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણે મોડલ પેપરની પણ સિરીઝ ચાલુ છે અને જે 120 ગુણનો જે મિત્રો જીકેનો જે આખો પોર્શન છે એના પણ અલગ અલગ વિષય ઉપર, ટોપિક ઉપર વિડીયો બનાવ્યા છે, બરોબર? એ બંનેના મિત્રો પ્લેલિસ્ટ જે છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલના વિડીયો પણ એના અંદર જૂના નાખતો હોઉં છું, એ બધા તમે જુઓ એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.